તો વાત કરીએ અમદાવાદની, તો ahmedabad ખાતે Indian Council for Cultural Relations અને Upasana School of Performing Arts, Gujarat University દ્વારા હોરિઝન સિરીઝ પ્રોગ્રામ અંતર્ગત મોહિની અટ્ટમ ડાન્સ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. Upasana School of Performing Arts, Gujarat યુનિવર્સિટીના ઇન્ડોર ઓડિટોરિયમ ખાતે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહિની અટ્ટમ જે માસ્ટર એવા ડોક્ટર રેખા રાજુનું પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોહિની અટ્ટમ શબ્દ મોહિની શબ્દ પરથી આવ્યો છે અને જેનો અર્થ થાય છે એક સ્ત્રી જે દર્શકોને મોહિત કરે છે અને અટ્ટમનો અર્થ થાય છે આકર્ષક અને સંવેદનાત્મક શરીરની હિલચાલ. આમ મોહિનીઅટ્ટમ શબ્દનો શાબ્દિક અર્થ છે જાદુગરનું નૃત્ય. ત્યારે હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર મોહિની અટ્ટમની સાથે એક દંતકથા પણ જોડાયેલી છે.
और पिछले 30 साल से मैं इस फील्ड में हूँ। तो आज मैंने आईसीसीआर की तरफ से, आईसीसीआर एम्पैनल्ड आर्टिस्ट हूँ, आईसीसीआर की तरफ से मैं Upasana School of Performing Arts में ओरिएंटेशन प्रोग्राम था और उसके प्रति मोहिनीअट्टम परफॉर्मेंस मैंने किया। और इसमें खासियत यह है कि मैंने मोहिनीअट्टम में जो है, जो संस्कृत और मलयालम की प्रयोग है, उसको भी किया और उसके साथ मैंने एक दो आइटम जो हिंदी में है और एक गजल भी है, उसका भी मैंने प्रस्तुति की। तो बहुत मैं I am very happy that मैं ये कर पाई।
અહીંયા ઉપાસના ખાતે ત્રણ વિભાગ ચાલી રહ્યા છે: સંગીત, નૃત્ય, નાટક. ગુજરાત યુનિવર્સિટીના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો છે. આઈસીસીઆર અને ગુજરાત યુનિવર્સિટીનો આ સંયુક્ત કાર્યક્રમ હતો અને ખૂબ સફળ કાર્યક્રમ. ના, આઈસીસીઆરની સાથે અમારું જોડાણ ઘણા વખતથી છે અને આઈસીસીઆર થકી ઘણા વિદ્યાર્થીઓ આઉટસાઇડ ઇન્ડિયા ગુજરાત યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ શીખવા આવે છે એ અહીંયા આપણે ત્યાં શીખે છે આ ડિપાર્ટમેન્ટમાં, ઉપાસનામાં. ગયા વર્ષે લગભગ 8 કે 9 વિદ્યાર્થીઓ બાંગ્લાદેશથી, સિલોનથી, એક છોકરો સ્પેનથી, એમ કરીને ઘણા પરદેશથી છોકરાઓ અહીંયા પરફોર્મિંગ આર્ટ શીખવા આવ્યા છે. આ વખતે we are having about 35 applications from outside India જે ઉપાસના ખાતે શીખવા ઈચ્છે છે એવા લોકો. એટલે આઈસીસીઆર સાથેનો અમારો જૂનો સંપર્ક છે. સુકાંતભાઈ ખાસ કરીને અમારી સાથે સંપર્કમાં રહે છે અને જે તે એમ્પેનલ્ડ આર્ટિસ્ટો હોય છે, સિનિયર આર્ટિસ્ટો હોય છે, મેડમ જેવા, જે આજે કાર્યક્રમને ખૂબ સુંદર કાર્યક્રમ આપ્યો.